માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે નવી ચેલેન્જ વિડીયો. જે ચેલેન્જ કઈ રીતની રમવાની છે, એનું નામ શું છે હું સમજાવી દઉં. તો એ ચેનલ રહીને એનું નામ છે દેડકાની જેમ હાલો અને ઇનામ જીતો. તો એ કઈ રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં. આમાં જુઓ. હાલો ચાલુ સાઈડમાં જો, મારા પગ આ રીતના છે ને, આમ કાન પકડવાના છે, બરાબર?
હાલો. તું સાયકલ નથી લાવ્યો?
આ રીતના જેવી રીતના તમને
હા, પછી
તો હે તો
ફાવે એવી રીતે કાન છૂટે નહીં એ રીતનું આ પાટેથી સામે પાટો બતાવો.
આમ
ઓલા પાટે જે બસ
ઉલ્યો છે રહ્યો એ આર્યો ઈ છે. હા
હા, એ પાટે જે પહેલા પહોંચી જાય એ આપણો વિનર, અને આપણે એને ઇનામમાં બસો રૂપિયા આપીશું. અને આ ગેમમાં બધાને છોકરાને રાખી જ લેવાના છે, બરાબર?
હા બહી મોલ વેપન.
આ ગેમ અને રાઉન્ડમાં ચાલુ કરીશું. એક હારે પાંચ છોકરાના વારા લઈશું. તો સમજી ગયા ને કઈ રીતનું હાલવાનું છે? છે ને પાંચ ટીમો થઈ ગઈ છે, પાંચ પાંચ જણાની. તો આ બાજુ એક ટીમ છે, શું નામ? યુવરાજ, તુષાર, બળદેવ, સાહિલ, ચિરાગ. આ ટીમ ટીમ બીજી રવિ, શું નામ?
મયુર, કાનો,
મયુર, કાનો, ગબાભાઈ અને ધવલભાઈ. ત્રીજા નંબરની ટીમ સંદીપ, તારું નામ?
અમિતભાઈ, રવિ, પરવીન,
અમિત, રવિ, પોપટભાઈ, પરવીનભાઈ અને આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. આ બાજુ ચોથા નંબરની ટીમ નિકુલભાઈ, કાળુભાઈ, ચિરાગભાઈ, પછી પાર્થભાઈ અને આપણા ચકાભાઈ. હવે હવે આપણા છેલ્લી મોટાની ટીમ આ બાજુ કાળુભાઈ, ભોલાભાઈ, શૈલેષભાઈ અને હાર્દિકભાઈ અને જયેશભાઈ. તો પાંચે પાંચ ટીમ કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે પાંચમાં છેલ્લે એક વિનર બનશે, બરાબર? તો પાંચના રાઉન્ડ હવે આપણે કરીએ સ્ટાર્ટ. રાઉન્ડમાં આવી ગયા છે. પહેલા રાઉન્ડની ટીમ તો રેડી. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. આ છૂટી જશે તો આઉટ હો. વાહ ડેન્સકા, આઉટ છે, આઉટ છે, હાથ છૂટી ગયા. હા હા, વાહ બળુ, આઉટ છે આ ભાઈ. હાલો, આઉટ થઈ બહાર નીકળી જજો. વાહ, આ ડેન્સ તો બોલો ભાઈ, આઉટ છે. વાહ બળુ, હાલો, આઉટ આઉટ આઉટ. હવે વાહ, એકલો બળુ રેસમાં હે. બળુ કમ્પ્લીટ કરજો. હા, જમીન હારે અડી ગયા એટલે પતી ગયું હો.
બોલો ગલો ત્યાં.
એ સાઈડમાં લીટાની બહાર,
આ લીટો હજુ આ લીટો ચાલુ છે. હા, છૂટ્યું દેખાતું કે સો રૂપિયા આઈ ખાલી
આ લીટાની બહાર થઈ ગયો. આમ આગળ લીટો હો, હાથે કાનેથી ના છૂટવા સુધી.
છૂટી
ઈ ભલે છૂટે, હાથ જમીન હારે નહીં, ઈ ભલે છૂટે એવી રીતે.
છૂટી ગયો. હા, તો તો મારે આમ જોઈ લો, હજુ એકદમ છૂટી.
અરે છૂટે એવી રીત બકા, હવે ના બોલ બોલ કરીશ. આમ હાથ તો આ બાજુ ભાઈ આ રાઉન્ડ પૂરો કર્યો છે, એટલે આપણે પહેલા રાઉન્ડના વિનર છે બડુભાઈ. હવે છે રાઉન્ડ બે. રાઉન્ડ બે લઈને આવ્યા છે આપણે બીજી નંબરની જોડી. તો સ્ટાર્ટ, એક બે ત્રણ સ્ટાર્ટ. હાલો, એક આવો છે તો
ઓલું કોણ હે?
એને હાથ અવળા સેટ કર્યા છે એટલે. વાહ, ગબો આઉટ થઈ ગયો ભાઈ. ભાઈ ઓલા ડેટકા ની નીચે કુવો જ છે, એટલે દરિયો હશે આખો. આય અલા એ આ ડેટકો જો હાલે. અરે આઉટ છે. હાલો, વાહ મસ્ત હાલો તો પણ આઉટ થઈ ગયો.
તૂટી જાય છે.
એ જે હોય તમે આ ફોન પાઈ ના બોલશો. વાહ ભાઈ બન, બહુ આઘો નથી હો લીટો. આઉટ છે. હાલો, રો રો, એક જ ડેટકો બાકી છે.
ઓલો આમાં માલે આમ જો આમાં. રવિ દોટી દીજે તું એક જ બાકી હો.
હાલવા દે, ઈ ટાસ્ક કમ્પ્લીટ કરે છે. ભાઈ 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 બ બ બહુ નહીં.
હા ના ચલા એમ. આગળ હાલ રવિ.
એ પાછા રો, તમને ના પાડી હતી ને લીટર અંદર આવવાની, બહાર જતા રહો લીટરની.
બહાર જતા. પાસ પૂરો કર. ટાસ્ક કમ્પ્લીટ કરશે.
હાલી ના અલા ડેટકો હલવાનો હતો. અરે ડેટકા હાલીને એક તો ડેટકા કોકે બાંધી દીધો લાગે છે, મંત્રથી બાંધી દીધો લાગે છે.
આઉટ થઈ ગલોટિયું ખા. ગલોટિયો ખાતો ખાતો જ તો.
તો આ ડેટ આ ભાઈ નો આ રાઉન્ડ, આ રાઉન્ડમાં કોઈ વિનર થયું છે નહીં, એટલે હવે આવશે રાઉન્ડ નંબર ત્રણ. ત્રીજા નંબરની જોડી આવી ગઈ છે. ત્રીજા નંબરની તો રેડી, ત્રણ ત્રણ પાંચ પાંચ એક બે સ્ટાર્ટ. વાહ પોપટ બુઆ વાહ, આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ દેખાડજો. હાલો, એક આઉટ થઈ ગયો. વાહ સંદીપ, એ પોપટ જો હે પોપટ હેઠો રે થોડોક દેડકા બા, એવું હું વાંકો વાંકો. હાલો ભાઈ નીચે. હાલો આઉટ છે ભાઈ પોપટ આવી ગયો. સંદીપ જીતવાનો ચાન્સ છે હો. પોપટ આઉટ થઈ ગયો છે. હાલો બીજો નંબર આઉટ. હાલો એ બુધા એકલો છો. હાલ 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 હાલો હાલો, બસ ચાલુ રાખ અંદર. હાલો, ટાસ્ક કમ્પ્લીટ કરવાનો છે. આપણે બુધાથી ભૂલ થઈ ગઈ હતી, મહિને એમ કે વિનર બની ગયો એટલે ભાઈ એમ નહીં. હાલો વાહ બધા,
આ બધા વાહ બધા આ બધા વાહ બધા
એ સલ્લુ પાછળ કાઢ. હા બધા,
આ બધા
હા ડેટકો જીતવાનો છે આજ પહેલી વાર.
મારા કામમાં આ બધા ડેટકા. ઓલા કાનમાં
પાછળ ભલે કાનમાં રાખે, કાન તો પકડે છે ને. વાહ બધા, હાલો ડેટકો આંકડો હો ઘરે.
ના ના ના
ઓય એ દકા કકડાટ નહીં હો આ બધા, આય આય હટ. અલે તો બુધાભાઈ આઉટ છે અહીંયા આગળ, હાથ બુધાભાઈ બહાર કાઢી નાખ્યા. તો આ રાઉન્ડમાં કોઈ જીત્યું છે અને તો હવે આવશે રાઉન્ડ નંબર ચાર. ચારમી જોડી આવી ગઈ છે, તો રેડી? ચારે પાંચ પાંચ, એક બે ત્રણ. નીચે નીચેથી થોડાક હાલવાનું. વાહ ડેટકા, હાલો ચબો આઉટ થઈ ગયો. આ ડેટકો એક તરાહો તરાહો હાલે.
હા કાળુભાઈ, હા હા કાળુભાઈ, હા
અરે બહાર રે.
કાળુભાઈ, હા.
એટલે એક
ચિરાગભાઈ તો જો અહીંયા ન્યા છે.
પાછું નથી જવાનું કાળું. આ ડેટકાની વાત જોઈ છે અમે. તો આપણે આ રાઉન્ડમાં વિનર થયા છે આપણે પાર્થભાઈ. પાર્થભાઈ પહેલા આવ્યા હતા અને ડેટકા વાંકા વાંકા હાલતા હતા, પહેલી વાર જોયા વાંકા વાંકા. તો હવે આવશે જોડી નંબર પાંચ. પછીની પાંચમી જોડી લઈને આવ્યા છે. આપણો છેલ્લો રાઉન્ડ. હાલો હા તો વ્યવસ્થિત રીતે કમલાડો. એક બે સ્ટાર્ટ. હવે ટાર્ગેટ કમ્પ્લીટ નથી. વાહ ગુજા, વાહ ગુજા.
વાહ બીજા ભાઈ વાહ.
ચેલેન્જમાં રહો ને એટલે જીતવું પડે આમ તો આમ, એટલે ઉમેદ હોવું જોઈએ. નાના હોય મોટા. ગુજા વેલ ડન. આમ થોડીક નીચે રહો ડેટ કન. તો આ રાઉન્ડના વિનર છે આપણા જયેશભાઈ. બીજા એ તો જાણ ખાલી ગણતરી માટે આવ્યા હોય એવી રીતે હાવ છોડી દીધું. તો હવે જેટલા વિનર બન્યા એમાં થશે ફાઇનલ. આપણા પાંચરે રાઉન્ડમાંથી આ ત્રણ રાઉન્ડમાં જે ટાસ્ક કમ્પ્લીટ કર્યો તો એ ફાઇનલ આવી ગયા ત્રણે ત્રણ, બળુભાઈ, જયેશભાઈ અને પાર્થભાઈ. તો તમે રેડી થઈ જાઓ કમ્પ્લીટ. હાલો એક બે સ્ટાર્ટ. વાહ, બે ફાઇનલિસ્ટ. વાહ શું વાત છે. તો આ આપણા આ ગેમના વિનર, ડેડકાની જેમ હાલવાની એના વિનર છે પાર્થભાઈ. તો સરસ, બધાએ બહુ મસ્ત રીતે રમ્યા. અને મિત્રો, તમારા દિમાગમાં કોઈ ગેમ સારી હોય કોઈ તો અમને જરૂરથી તમે કહેજો કોમેન્ટમાં, તો અમે એ ગેમ રમીશું. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
challenge તમારી તમારી.